હા, એટલે હા આવડે હો તને. એટલે હા. મિત્રો, તમે ચીકુ જો, આમ જો કેટલા ઢગલા મઢે ચીકુ પાક્યા છે. આ ફૂલ કંઈક અલગ પ્રકારના છે, હજારી ગલ જેવા નહીં, કંઈક બીજી જ પ્રકારના ફૂલ છે.
તો કેમ છો મિત્રો, મજામાં? કાલના બ્લોગમાં લેટ થઈ ગયું. કાલે એક બ્લોગ બનાવવાનો નથી, કેમ કે કાલ બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નથી. તો અત્યારે બપોર સડી ગયા છે, બપોરના 12 વાગી ગયા છે અને આપણે બ્લોગ કરી દીધો છે અત્યારે ચાલુ. અને બ્લોગ ક્યાં ચાલુ કર્યો છે? વીજરિયા, મારા સસરાના વાડી અત્યારે છે. અને અહીંયા અત્યારે આપણે થોડુંક માતાજીનું કામ હતું, માંડવો હતો માતાજીનો. જોકે એ તો ગામમાં બીજી જગ્યાએ હતો માંડવો માતાજીનો, એટલે અહીંયા આવ્યા હતા, રાત રોકાઈ ગયા હતા, એટલે કાંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો. અને ફાઇનલી અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે હું વીજરિયા જ છું વાડી એમની. અને સ્વાગત છે મિત્રો આજના મારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો જોઈ શકો છો વરિયાળી, કંઈક આ રીતની વરિયાળી છે. આ મારા સસરાની એટલે કે હારાની જ વરિયાળી છે. અને આ બસ આ હોરે હોરે આમના વરિયાળી છે. બીજું કંઈક રજકો છે ને એવું બધું છે. એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, તમને હે ને વાડી બતાવું. અને જો મિત્રો કેવા તમે જોઈ શકો છો, કેવા ફૂમકા થયા આ તમે જોવો તો ખરા. આ રીતની કંઈક વરિયાળી છે મિત્રો. મિત્રો જોઈ શકો છો આટલા ડોબા છે, પાડિયાન પાડાન પાડીન ડોબા છે. અને આ છે ટચકો. અને મિત્રો જોઈ શકો છો આંબલીમાં કાયતરા થઈ ગયા, તમને હોય તો દેખાડું. ક્યાંક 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 થયા છે, હમણાં જ પાડ્યા હતા, હજી ક્યાંય દેખાતા નથી. એ રહ્યો આ જગ્યાએ છે, કાયતરા હોતક થઈ ગયા છે. કન્ટિન્યુ જોતા રહ્યો બ્લોગ, મજા આવશે. અને આ મિત્રો લસણનું હરિયું જોઈ શકો છો, આવું કંઈક લસણ છે. પાડી કંઈક કે છે, શું કે પાડી, હે પાડી.
તો મિત્રો ચાલો તમને બતાવું ચીકુ. જોઈ શકો છો કેવા ચીકુ પાક્યા છે, લોંદા સોટ્યા છે, જો કે પાંદડું ખાલી નથી એવા ચીકુ પાક્યા છે. અને આ ટાંકો છે.
અને આ મિત્રો જોઈ લો નાની ગાડી, આ કંઈક 7-8 હજારની લીધી છે મારા હારાએ. અને છોકરા જો અત્યારે લગ્ન ઉર્વશીને બે રમતા હતા. અને હવે ચાર્જિંગમાં મૂકી એટલે ઘડીક હવે એ આરામ કરે, ગાડી ચાર્જિંગ થાય છે. હમણાં પાછા ચાર્જિંગ થઈ જશે એટલે હમણાં પાછા આવશે.
તો મિત્રો 1:30 વાગી ગયો છે અને બપોરનો ટાઈમ થઈ ગયો, એટલે હવે ખાઈ લઈ. જમવાનું કમ્પ્લીટ બની ગયું છે. થેપલા બનાવ્યા છે, રોટલા છે અને શાક બનાવ્યું છે. એમાં શેનું શાક છે? ડુંગળીનું અને સાઈસ. તો ફટાફટ જમી લઈ અને પછી જમીન મળી. તો મિત્રો ચાર્જિંગ ગાડીમાં થઈ ગયું છે ને, તે ઉર્વશી રાજવીર બે છે ને ગાડી હાંકવા મળ્યા છે.
જો ગાડીમાં બેસી ગયા છે ને હમણાં ગાડી હાંકશે હોતા. હાકો તો આવડે હાંકતા? આગળ નહીં પાડી દઈશ બધું, પાછળ જવા દે. હા એટલે હા આવડે હોત ને, એટલે હા રેતો.
એટલે ઉર્વશી કારીગર છે, એટલે હાલ વાંહે અડી ગઈ, થોડીક આગળ આવવા દે. બા હવે પાછળ જવા દે, હવે પાછળ જવા દે, પાછળ આમ જવા દે. હા હાલી હો હાલી. એટલે એ તમે ભટકાડશો મને. પાછળ પાછળ ગાડી મને ભટકાડે. પાછળ જવા દે, પાછળ પાછળ જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા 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 દે, જવા દે પાછળ, જવા દે પાછળ. તો મિત્રો ગાડી બહાર કાઢી લીધી, હવે જો કેવો દોડ આવે.
તો મિત્રો વીજળીએથી વી આવ્યો અને આવીને ઘરે આવીને સીધો જ છે ને બધાને ઘરે ઉતારી અને વાડીએ ડાયરેક્ટ વી આવ્યો, કેમ કે આંટો મરે જાય અને બ્લોગ પૂરો કરવાનો હતો, એટલે બ્લોગનો એન્ડની ક્લિપે લેવી જોઈએ ને પછી બ્લોગ તો પૂરો કરવો પડે ને.
વાડીએ જોઈ શકો છો મિત્રો, આ રીતનું કંઈક છે બધુંય. બાજરો પાયા પછી તમે જો ઘણો બધો ફેર પડી ગયો છે અને હવે તો આમ કલરમાં કંઈક આવી ગયો છે કમ્પ્લીટ.
તો મિત્રો આંટો મારી એક નાનકડો, કેમ કે કાલુના બારગામ ભાગી ગયા હતા, ડોકાણા જ નથી કાલુના વાડીએ, એટલે આંટો કીધું મારી લઈ. તો મિત્રો આજનો બ્લોગ એ પૂરો કરી, કેમ કે લાંબો નકર પછી બ્લોગ બહુ થઈ જશે. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો મિત્રો.
હવે સનસેટ થવાની તૈયારી છે, જોઈ શકો છો મિત્રો કેવું મસ્ત દ્રશ્ય છે ને મસ્તીનું, જોઈ શકો છો મિત્રો કેવું લાગે.
તો હવે દી હાથમું હાથમું છે, એટલે આજનો બ્લોગ અમે પૂરો કરી. કેવો લાગ્યો કમેન્ટ કરજો, સારો લાગ્યો તો એક લાઈક કરી દીજો અને ચેનલમાં જો પહેલી જ વાર આવ્યા હોય ને પહેલી વખત વિડીયો અમારો જોતા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના નેક્સ્ટ બ્લોગમાં. Good bye.